આપણી પાસે એક પ્રશ્ન છે કે દ્વિઘાત બહુપદી આપેલી છે અને એના શૂન્યનો સરવાળો એક ભાગ્યા ચાર છે તથા શૂન્યનો ગુણાકાર ત્રણ ભાગ્યા ચાર છે, તો તે દ્વિઘાત બહુપદી શોધો. તો હવે આવો પ્રશ્ન જ્યારે પણ આપણને મળે ત્યારે આપણે શું કરીશું? તો કે ભાઈ, એક સૂત્રનો ઉપયોગ કરીશું કે ભાઈ, એવી દ્વિઘાત બહુપદી એવી દ્વિઘાત બહુપદી કે જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપણે જાણીએ છીએ, તો એ કઈ હશે? તો કે કૌંસની અંદર એક્સનો વર્ગ minus alpha plus beta x plus alpha into beta. હવે અહીંયા આપણે એવું સમજી શકીએ કે આલ્ફા પ્લસ બીટા એટલે શૂન્યનો સરવાળો અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે શૂન્યનો ગુણાકાર. તો બસ આપણે આ બંને કિંમતો આની અંદર મૂકી દઈએ. શૂન્યનો સરવાળો છે એક ભાગ્યા ચાર અને શૂન્યનો ગુણાકાર છે ત્રણ ભાગ્યા ચાર. તો આપણે કિંમત મૂકી દઈએ તો આપણને બહુપદી મળી જશે. પી ઓફ એક્સ બરાબર કે કૌંસમાં એક્સનો વર્ગ એમના એમ, અહીંયા માઇનસ એક ભાગ્યા ચાર એક્સ અને અહીંયા થઈ જશે ત્રણ ભાગ્યા ચાર. તો હવે શું થશે? પી ઓફ એક્સ, હવે જો આપણે થોડું સાદું રૂપ આપીએ તો અહીંયા પણ છેદમાં ચાર છે, અહીંયા પણ છેદમાં ચાર છે. અહીંયા છેદ સરખો કરવા માટે આપણે ચાર વડે ગુણાકાર અને ચાર વડે ભાગાકાર કરીશું, બરાબર છે? તો અહીંયા શું મળશે? કે અહીંયા થશે ચાર એક્સનો વર્ગ ભાગ્યા ચાર માઇનસ એક એક્સ ભાગ્યા ચાર અને પ્લસ ત્રણ ભાગ્યા ચાર, બરાબર છે? ઓકે, હવે આપણે શું કરીશું? તો કે ભાઈ, ચાર બધામાં સમાન છે છેદ, એટલે આપણે એના બહાર કાઢી લઈશું. તો આપણી પાસે થઈ જશે કે ભાગ્યા ચાર, અંદર કૌંસની અંદર વધશે ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ ત્રણ. તો આ મળી ગઈ આપણને બહુપદી, બરાબર છે? ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હજી પણ આગળ કરતા હોય છે કે જો કેની કિંમત ચાર લઈ લેવામાં આવે તો આપણને એ બહુપદી કંઈક આ પ્રકારની પણ મળી શકે. એટલે કે કેની કિંમત તમે પૂર્ણ સંખ્યામાંથી કોઈ પણ લઈ શકો, બરાબર છે? તો આપણને બહુપદી આવી પણ મળી શકે કે ચાર એક્સનો વર્ગ માઇનસ એક્સ પ્લસ ત્રણ, જો આપણે કેની કિંમત ચાર લઈએ તો. ઘણા બધા આ પ્રક્રિયા કરે છે અને જો તમે આ પ્રક્રિયા ન કરો અને માત્ર આટલો જવાબ લખીને આવશો તો પણ તમારો જવાબ કેવો રહેશે? સાચો રહેશે. ઓકે.